ગણગૌર એટલે મહેશ્વરી સમાજનો સૌથી મોટો પર્વ. ભારતમાં વસતા મહેશ્વરી સમાજ દ્વારા આ સોળ દિવસીય તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે અને હવે ગુજરાતમાં પણ મહેશ્વરી સમાજની મહિલાઓ દ્વારા ગણગૌરની ઉજવણી પ્રચલિત બની છે. મહેશ્વરી સમાજનો સૌથી મોટો તહેવાર એટલે ગણગૌરનો તહેવાર. ધૂળેટીથી શરૂ થતા આ ઉત્સવની ઉજવણી સોળ દિવસ સુધી કરવામાં આવે છે, એટલે કે ચૈત્ર સુદ ત્રીજના ઈશ્વર અને ગવરના લગ્ન સુધી આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરીને મહેશ્વરી સમાજની મહિલાઓ પોતાના દાંપત્ય જીવનની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે આ તહેવારની ઉજવણી કરતી હોય છે, જેમાં ભગવાન શંકર અને પાર્વતી માતાની સાથે સાથે ઈશ્વર અને ગવર લગ્ન યોજવામાં આવે છે. અને મહેશ્વરી સમાજની મહિલાઓ આ તહેવારની ઉજવણીના ભાગરૂપે તમામ લગ્નની વિધિઓની ઉજવણી કરતી હોય છે. ડીસામાં પણ મહેશ્વરી સમાજની મહિલાઓ એકત્ર થઈને ગણગૌરની ઉજવણી કરી રહી છે, જેના ભાગરૂપે આ મહિલાઓ ઉપવાસ રાખીને શણગાર સજીને ભગવાનના લગ્નમાં સામેલ થઈને તેની ઉજવણી કરી રહી છે, જેમાં મહિલાઓ ભગવાનની પૂજા કરવા ઉપરાંત આરતી ઉતારીને ગરબા પણ રમતી હોય છે. મહેશ્વરી સમાજ માટે ગણગૌરનો તહેવાર કેટલો મહત્વનો છે તે અંગે મહેશ્વરી સમાજની મહિલાઓએ પ્રકાશ પાડ્યો છે.
ગવર માતા એટલે ગણગોર, ગણગોર એટલે શિવ અને પાર્વતીનો સ્વરૂપ. અને આ દિવસે આજનો દિવસ અમારો ત્રીજ સૌથી મોટોમાં મોટો તહેવાર છે. ગણગોર અમારો મોટોથી મોટો તહેવાર છે. અમે ધામધૂમથી ઉજવીએ છીએ અને બધી સમાજની બહેનો ભેગી થઈ આ તહેવારને હર્ષો ઉલ્લાસથી મનાવીએ છીએ. આ તહેવારની બહુ મહિમા એટલે ચોથ, આઠમ, દસમ અને ત્રીજ ચાર દિવસ અમારા મહત્વપૂર્ણ હોય છે. અને આ અઢાર દિવસનો તહેવાર છે. અઢાર દિવસમાં અમે ધૂળેટીના દિવસે આ તહેવારને બેસાડીએ છીએ, સોળ મુઠિયા લઈએ અને પૂરા અઢાર દિવસ સુધી અમે આ વાજતે ગાજતે ઢોલ નગાડા વગાડી અને લગ્નના ગીતો ગાઈ લગ્નના ગીતો ગાઈ આ તહેવાર મનાવીએ છીએ. અને ગણગોરના દિવસે અમે આને આખો સમાજ ભેગા થઈ બેડિયા લઈ અને મંદિરમાં જઈ બેડિયા પાવા જઈએ છીએ. બેડિયા પાઈ અને પછી એક વર પક્ષ બને અને એક વધુ પક્ષ બને. પછી અમે એમના લગ્ન કરાવડાવીએ. લગ્ન કરી અને બીજા દિવસે અમે એમનો ના બીજા દિવસે અમે એને માતાજીના મંદિરમાં મૂકી આવીએ છીએ. અને આ દિવસમાં અમારા બધા સમાજના ભેગા થઈ લોકો પ્રેમથી હર્ષો ઉલ્લાસથી આ મોટો તહેવાર અમારો મનાવીએ છીએ. ગણગોર એટલે અમારા મહેશ્વરી સમાજનો મોટાથી મોટો ઉત્સવ છે. અને પ્રેમથી બધા બોલો ગવાર.
રાજસ્થાન, હરિયાણા સહિત ઉત્તર પ્રદેશમાં મહેશ્વરી સમાજ ખૂબ જ વિશાળ સંખ્યામાં વસે છે અને તેના લીધે ત્યાં ગણગૌર તહેવારની ખૂબ જ મોટા પ્રમાણમાં ઉજવણી કરવામાં આવે છે. પરંતુ ધીરે ધીરે હવે ગુજરાતમાં પણ મહેશ્વરી સમાજ દ્વારા ગણગૌરની ઉજવણીનું પ્રમાણ વધી રહ્યું છે. મહેશ્વરી સમાજ વિશ્વમાં ક્યાંય પણ વસે છતાં ગણગૌરના તહેવારની ઉજવણી ચોક્કસથી કરતો હોય છે, જે મહેશ્વરી સમાજમાં ગણગૌરના તહેવાર પ્રત્યેની શ્રદ્ધા છે.